થ્રી પરસેપ્શન Clear ના થાય ત્યાં સુધી મનુષ્ય કામ કરવા લાયક બનતો નથી. મોટો પ્રોબ્લેમ, એનું નામ જાણું છું બધું, કરી શકતો નથી. વિદ્યાર્થી પણ જાણે છે કે મારે હું વાંચીશ તો સારા ટકા આવશે, પણ બિચારાને અડધો પોણો કલાક થાય ત્યાં અંદરથી એમ થાય કે હું તો આ તો મને બધાને એક એક બમ આપવામાં આવશે આતંકવાદી વાળા. મનુષ્યના શરીરને થ્રી પરસેપ્શન હોય. થ્રી પરસેપ્શન Clear ના થાય ત્યાં સુધી મનુષ્ય કામ કરવા લાયક બનતો નથી. તમે શિક્ષક છો તો શિક્ષકના થ્રી પરસેપ્શન શું હોય? શિક્ષકના three perception, perception about the education. તમે એજ્યુકેશનને કઈ નજરે જુઓ છો? એ નજર ના બદલે, મારા બાપનો બાપ આવે તો તમારામાં કાંઈ ફેરફાર ના થાય. પહેલું પરસેપ્શન એજ્યુકેશન. હું અત્યારે તમને કેવો લાગુ છું? આમ મારો આ પેશન છે. કેમ? તો કે હું ટ્રેનિંગને કઈ રીતે જોઉં છું? તો કે મારી હાથમાં જે હથિયાર આવ્યું છે ને, પ્રાણી મનુષ્ય માત્રના જીવનને કંઈક વેલ્યુ એડિશન કરી શકાય એવી ભગવાનની કોઈ યોજના છે, અને એ મને 18 કલાક થાકવા ના દે. હવે તમે હાલ્યા હો તો મરી ગયેલું તેમ હાલ્યા હો તો કેમ? તો કે તમે એજ્યુકેશન વિશે પરસેપ્શન નથી. તો હવે હું ટોપિક ઓરિએન્ટેડ સેન્ટર થતો જાઉં છું ધીરે ધીરે. પહેલું પરસેપ્શન છે પરસેપ્શન અબાઉટ the education, આપણે હમણાં બનાવશું. બીજું પરસેપ્શન છે પરસેપ્શન અબાઉટ the Gurukul. ત્રીજું પરસેપ્શન છે પરસેપ્શન અબાઉટ the self. આ ત્રણ પરસેપ્શન Clear થાય ત્યાર પછી તમારું શરીર રાક્ષસી તાકાત બનાવે, અંદરથી જ બનાવે, અને એને કોઈ રોકી ના શકે. અને ઉપરથી હું ગમે એટલી તમને વાતો કરું, આ બે તાળીઓ પાડે, મજા આવે, બધા ઘરે જતા રહે. પછી જય સાહેબ. Issue of today is not know everything but not able to do. આજના જમાનાનો, 21મી સદીનો જમાનાનો, ગૂગલના જમાનાનો સૌથી મોટો ઇશ્યુ, મોટો પ્રોબ્લેમ, એનું નામ જાણું છું બધું, કરી શકતો નથી. આ 21મી સદીનો સૌથી મોટો ઇશ્યુ. બધા જાણે છે સવારે વહેલું ઉઠવું જોઈએ, હા કે ના? કેટલા ઉઠે છે? બધા તો નહીં ઉઠતા હોય. ચાલો, હે બરાબર, ચાલો, ઓકે. હવે બીજી વાત કરીએ, બરાબર? હમણાં આવો લાઈનમાં. કેટલા લોકો જાણે છે કે હેલ્ધી ફૂડ ખાવું જોઈએ? કે ખાવ છો ખરા? હા, કેટલા લોકો પીઝા ખાય જ નહીં, કોઈ દી ફાસ્ટ ફૂડ ખાય જ નહીં? છે લિમિટેડ લોકો. પિક્ચર બદલા છે તો છે, આમાં કોઈ જરૂર. સી, પેલી માને કઈ આવડતું નતું એનએલપી સાયન્સ, પણ એને એની કહાનીથી પિક્ચર બદલી દીધું તો આઉટપુટ આવ્યું. અહીંયા સાયન્સની જરૂર નથી, પિક્ચર બદલવું જોઈએ, એક કંઈક ઠસાઈ જવું જોઈએ, ઠસાઈ જાય તો બદલી જાય. મોટા ભાગે ઇસ્યુ છે, જાણીએ છીએ પણ કરી શકતા નથી. જાણીએ છીએ કે સવારે વહેલું ઉઠવું જોઈએ, જીમ કરવું જોઈએ, યોગા કરવા જોઈએ, ફાસ્ટ ફૂડ ના ખાવું જોઈએ. હું શિક્ષક છું તો મારે મહેનત કરવી જોઈએ, હું વિદ્યાર્થી છું તો મારે 8 કલાક વાંચવું જોઈએ. જાણે છે પણ બોડી સાથ આપતું નથી. હા કે ના? હા કે ના?
વિદ્યાર્થી પણ જાણે છે કે મારે હું વાંચીશ તો સારા ટકા આવશે, પણ બિચારાને અડધો પોણો કલાક થાય ત્યાં અંદરથી એમ થાય કે હું કે જોઈ આવું, આટો મારી આવું. અને મા બાપ હું કહે, શાંતિથી સરખું ધ્યાન રાખીને વાંચો. આ તો છોકરા બિચારા બહુ ડાયા ન કરે. એમ મા બાપને પૂછે તો કે ધ્યાન કેમ રખાય, મને શીખવાડો તો. હેલો, સમજાય મારી વાત? સિરિયસ થઈને ભણો. તેમ કે કેમ ભણે સિરિયસ થઈને, મને સમજાવો તો કેમ ભણાવશે? હા, વિધાઉટ ડ્રોઈંગ ના થાય, વિધાઉટ ડ્રોઈંગ not possible. અંદરનો પ્રોગ્રામ બદલે, બહારનો પ્રોગ્રામ. સાહેબ, તમે જે બાળકો મોબાઈલ મૂકતા નથી ને, જે બાળકો મોબાઈલ મૂકતા નથી ને, હું એને પ્રોગ્રામિંગ કરી આપું, તમે તરસી જાઓ કે ભાઈ હવે તો 2 કલાક ચોપડી મૂકી દે, થોડીક વાર આરામ કરી લે, એટલું એ વાંચવા માંડે. કેમ? પિક્ચર બદલી જાય. એટલે આ બોડીની કોઈ તાકાત જ નથી બહારથી, અંદરથી. હું હમણાં એટલે જ અહીંયા આઉટ ઓફ the મતલબ માઇકમાં વાત કરતો હતો સંતો વિશે, સંતોની કે જે મેં સવાલ પૂછ્યો હતો ને, અમુક સંતોએ કીધું કે આ સવાલ પૂછવાથી આપણે અંદર સિરિયસનેસ આવી જાય. કયો સવાલ હતો? હું શા માટે આ કરું છું? આ સવાલ પિક્ચર પાછું એટલે તરત લાઈટ થઈ જાય, હે તરત ઇન્ટરનલ. તો આજના જમાનાનો ઇસ્યુ છે not able to do. હવે એને એબલ ટુ do કરી કેવી રીતે શકાય? તો 3 પરસેપ્શન બદલાવો એટલે એ જ માણસ એબલ ટુ do થઈ જાય. અત્યારે તમારી શિક્ષકની વાત આલે છે, શિક્ષકના 3 perception. Perception is everything. Perception is everything. ધારણા જે કંઈ છે એ ધારણા છે. તમારી ધારણા છે એના આધારે તમારું બોડી કામ કરશે. પરમ દિવસે બધા ઘરે જાઓ ત્યારે બધાને એક એક બમ આપવામાં આવશે આતંકવાદી વાળો. એ બમ રસ્તામાં જે સારામાં સારું બિલ્ડિંગ દેખાય એમાં ફેંકવાનો છે. કેટલા લોકો લઈ જશે? ઓકે, સવાલ બદલીએ. પરમ દિવસે તમે ઘરે જશો ત્યારે તમને બધાને ફૂડ પેકેટ આપવામાં આવશે. રસ્તામાં જે પણ ભૂખો મળે એને આપવાના છે. કેટલા લોકો લઈ જશે? This is how body we have. આટલું સિમ્પલ છે. જેવો મેં પહેલો સવાલ કર્યો ને કે બોમ્બ, એટલે તરત અંદરથી આવ્યું, આ તો અંદર સ્ટોર છે ને, એ સ્ટોર શું? સ્ટોર શું? ધારણા. શું છે? અંદર જે માલ નાખ્યો હતો એના આધારે એક ધારણા બની હતી કે આમ હોય ને આમ ના હોય, આ હારું આ ખરાબ, આ આમ આમ. એ જે સ્ટોર છે ને એને કહેવાય ધારણા. તે સ્ટોરમાંથી અવાજ આવ્યો કે આ તો નેક કામ નથી, આ હું ના કરું. બોડી એક્શનમાં આવ્યો નહીં. પણ જેવું મેં કીધું ફૂડ પેકેટ, તરત જ બોડી એક્શનમાં. હવે ફૂડ પેકેટમાં જે ભાવના બની ને એવી ભાવના તમે સ્કૂલે જાઓ ત્યારે બને એટલે તમારું બિહેવિયર બદલી જાય. એવી ના બને તો મારા બાપનો બાપે ના બદલી શકે.
Very simple. બીજો કોઈ તરીકો જ નથી મનુષ્યને બદલવાનો, આટલો જ તરીકો છે. ફૂડ પેકેટમાં કેવી ભાવના થાય, કેટલું નેક કામ છે. હું અહીંયા આવ્યો ને, અહીંયા નહીં, કોઈ પણ સ્ટેજ ઉપર ચડું ને એટલે મને અંદર એવી જ ભાવના હોય, અને એટલે તમારે આ કામ થઈ ગયું ને એનું કારણ એ છે. ભાવનામાં ગેમ ચેન્જિંગ તાકાત છે. એ ભાવના બને ને એટલે હવે તમારા બધા જ વર્તન આપોઆપ સેન્ટ્રિક થઈ જાય, આપોઆપ, કશું જ કરવું ના, જસ્ટ ભાવના ચેન્જ થવી પડે. દિલ્હી મેટ્રોમાં તમે ક્યાં મુસાફરી કરવા ગયા હોય અને તમારું પાકીટ કોઈ મારી લીધું, પાકીટ માર્યું એટલે પાકીટ હતું 500-1000 રૂપિયાનું, અંદર 2-3 હજાર રૂપિયા હતા. એક દી, બે દી, ત્રણ દી દુઃખ થયું, પણ પછી એમ તમે શું કહો, કાંઈ નહીં, હું તો ભૂલી ગયો. હા કે ના? હા કે ના? એમ કે હવે આવું તો ચાલ્યા કરે, ભૂલી ગયો. પણ 5 વર્ષ પછી પાછા દિલ્હી મેટ્રોમાં ગયા, એટલે જેવા મેટ્રો નજીક જાઓ પહેલું કામ શું કરો? અહીંયા ગરમા ગરમ હતું, ભૂલા નહોતા, ગરમા ગરમ હતું. ખબર પડી? ખબર પડી? તો અહીંયા જે ધારણાઓ બનેલી છે ને એમાં ઉપદેશ કામ ના આવે. પેલા ધારણા ડિલીટ થાય ને તો અંદરનો રાક્ષસ પેદા થાય. ધારણા શું પડી ગઈ હોય? આખી જિંદગી આમાં શિક્ષકમાં આજે તો બધું શોષણ છે. આ દાંત કાઢે છે એટલે હાસુ તો લાગે છે. હા, આખી જિંદગી મરી વેતરો કરીને મરી જાય, આપણું કાંઈ થવાનું છે. આ અંદર ભાવના હોય ને તમે 500 ટ્રેનિંગ ભરો ને તો કશું જ ના થાય. હે? ધારણા કે ભાવના બંને એક જ છે. ધારણા હતી એના આધારે પછી જે ધારણાને પ્રગટ થઈ એ ભાવના, પ્રગટ થાય એ ભાવના. ભાવના ક્યાંથી આવે? ધારણા હતી ત્યાંથી ભાવના આવી.